શિયાળામાં લીલા વટાણા ભરપૂર માત્રામાં મળે છે, તો લીલા વટાણામાંથી હું આજે તમારી સાથે નવીન રેસીપી શેર કરવાની છું, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. બિલકુલ યુનિક રેસીપી છે અને ટેસ્ટી તો એટલી છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. અઠવાડિયામાં બે વખત તમે બનાવશો. સિઝન છે એટલે લીલા વટાણા ભરપૂર માત્રામાં મળે છે, તો આપણે કંઈ ને કંઈ શાકમાં તેનો યુઝ કરતા હોઈએ છીએ, પણ આજે અલગ જ રેસીપી તૈયાર કરીશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ વટાણાને ફોલી લીધા છે. તો આ રીતે એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે વટાણા ઉમેરી દઈશું. અઢીસો ગ્રામ માપથી આપણે વટાણાના દાણા કાઢેલા છે. સાથે જ આપણે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. ડાળી સહિત જ ઉમેરવાના છે એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તીખાસ માટે મીડિયમ સાઇઝનું આ રીતનું લીલું મરચું ઉમેરી દઈશું, જેને આપણે આ રીતે કટ કરી દઈશું. સાથે જ એક ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દઈશું. ત્રણથી ચાર નંગ લસણની કળી ઉમેરી દેવાની છે. અને ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, અહીંયા પાણી વધુ નથી ઉમેરવાનું, બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. હવે આની આપણે દરદરી પેસ્ટ વાટી લેવાની છે, પણ પાણી વધુ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતની કંઈક આપણી પેસ્ટ તૈયાર છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી એવી આપણી પેસ્ટ તૈયાર થશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. તો આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે અહીંયા તમારે પાણીનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે. હવે તેની અંદર આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. અહીંયા આપણે અઢીસો ગ્રામ વટાણા છે એટલે તેની સામે આપણે અહીંયા પચાસ ગ્રામ લોટ લીધો છે ચણાનો. પાંચથી સાત ચમચી રેગ્યુલર ચમચીથી માપ લેશો તો પાંચથી સાત ચમચી જેટલો લોટ થશે. અને સાથે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે. હવે લોટને આપણે આ પેસ્ટની અંદર સરસ મિક્સ કરી દેવાનો છે. લોટનો એક પણ ગાંઠો ન રહે તે રીતે આપણે સરસ મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે સરસ મિક્સ. આપણે લીલા વટાણા તો અલગ અલગ રેસીપીમાં ટ્રાય કરતા હોય, પણ આ રીતે લીલા વટાણાની રેસીપી ટ્રાય કરી લીધી ને ફ્રેન્ડ્સ, તો વારંવાર આ જ રીતથી તમે બનાવશો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે.
કરી દઈશું.
હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. સાથે જ આપણે આ ચેનલ ઉપર શિયાળા સ્પેશિયલ અલગ અલગ વસાણા પણ અપલોડ કરેલા છે તેની રેસીપી, તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. તો આ રીતે સરસ દબાવી દબાવીને આપણે બધા જ લોટના ગાંઠા ભાંગી નાખવાના છે અને આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, ના વધુ ઢીલી કે ના વધુ કઠણ, આ રીતની પેસ્ટ રાખવાની છે. હવે તેની અંદર ચપટી જેટલા આપણે કુકિંગ સોડા ઉમેરેલા છે, મીઠા સોડા. બસ આટલું જ ઉમેરવાનું છે, બીજું કાંઈ જ ઉમેરવાનું નથી. કુકિંગ સોડા પણ તમને પસંદ હોય તો જ ઉમેરવાના, અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે સરસ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે ગેસ ઉપર આપણે આ રીતે એક વાસણ રાખેલું છે, તેમાં આપણે પાણીને ગરમ થવા માટે રાખી દીધું. પાણી ઉકળે એટલે તેની અંદર આ રીતે કાણાવાળી આપણે ડીશ રાખી દઈશું અને આ ડીશ ઉપર આપણે આ રીતના નાની નાની ઢગલી કરવાની છે, જે આપણે મિશ્રણ તૈયાર કરેલું તેની.
પાણી ઉકળે પછી જ આપણે આ ઢગલી કરવાની છે. આપણે મિશ્રણ ઘટ રાખેલું તેનું આ જ કારણ હતું. જો આપણું મિશ્રણ ઢીલું હશે તો આ ઘાણામાંથી નીચે પડી જશે અને આપણી રેસીપી પરફેક્ટ નહીં થાય. એટલા માટે આપણે આ રીતે જ મિશ્રણ રાખવાનું છે, ના વધુ ઘટ કે ના વધુ ઢીલું. આ જ રીતનું પરફેક્ટ બેટર રાખવાનું છે. જેટલું સમાય એટલી આપણે વડી તૈયાર કરી લેશું. હવે તેની ઉપર આપણે બીજું વાસણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દેશું. સરસ કવર થાય તે રીતે જ આપણે રાખવાનું છે. અથવા સ્ટીમ નીકળી જતી હોય તો તમે આને ઇડલી મેકર છે અથવા કોઈ સરસ એવું પેન હોય તેની અંદર પણ તમે સ્ટીમ થવા માટે રાખી શકો છો. તો દસ મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણી વડી સરસ ફૂલીને તેની જગ્યા કરતાં ડબલ થઈ ગઈ છે. આપણે જ્યારે વડી મૂકેલી ત્યારે નાની નાની હતી, પણ અત્યારે સ્ટીમ થઈને સરસ ડબલ થઈ ગઈ છે અને વડી સરસ સેટ પણ થઈ ગઈ છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લેશું અને દસથી પંદર મિનિટ માટે તેને ઠંડી થવા માટે રાખી દેશું. ઠંડી થવી ખૂબ જરૂરી છે. ઠંડુ થાય પછી જ ઉખેડવાનું છે, ઉતાવળ નથી કરવાની. અને બાકી રહેલી વડી પણ આ જ રીતે આપણે સ્ટીમ કરી લેશું. તો ત્યાં સુધીમાં આપણે શું કરવાનું છે, એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર આપણે બે નંગ ટમેટાં લીધા છે. ટમેટાની આપણે પ્યોરી તૈયાર કરવાની છે એટલા માટે. સાથે જ એક મીડિયમ ડુંગળી લીધી છે અને દસથી બાર નંગ લસણની કળી ઉમેરેલી છે અને અડધી ચમચી આપણે આખું જીરું ઉમેરી દઈશું અને આની એકદમ ફાઇન પેસ્ટ વાટી લેશું. અહીંયા પાણીની જરૂર નહીં પડે, પણ જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો આ રીતની આપણી કંઈક પેસ્ટ તૈયાર છે. અને આ બાજુ આપણી વડી પણ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે આ રીતે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો ઠંડી થયા પછી આસાનીથી તે આ રીતે બહાર આવી જાય છે અને ખૂબ જ સરસ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થયેલી છે. તમે જોઈ શકો છો. આને જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો આ રીતે પણ ખાઈ શકો છો. આમાં તમારે વઘાર કરવાની પણ કાંઈ જરૂર નથી. એમનેમ એકલી ચટણી, તેલ અથવા દહીં સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ જ રીતે આપણે બધી જ વડીને ડીમોલ્ડ કરી લેશું. તમે જોઈ શકો છો આ વડી ઠંડી થશે પછી આસાનીથી બહાર નીકળી જશે. આ જ રીતે આપણે બધી જ વડીઓ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો. આટલા બેટરમાંથી આપણે અહીંયા કેટલી બધી વડી બનીને તૈયાર થયેલી છે, તમે જોઈ શકો છો. આટલા માપથી તમે સાતથી આઠ વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી ક્વોન્ટિટી બનીને તૈયાર થશે. તો હવે આપણે અહીંયા વઘાર કરવાનો છે. તેના માટે આપણે તેલ લીધું છે, પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. તમે તેલનું પ્રમાણ તમારી પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. હવે એક ચમચી આપણે જીરું ઉમેરીશું. આ રેસીપી આપણે ફક્ત જીરામાં જ બનાવેલી છે. અહીંયા આપણે રાઈ ઉમેરવાની કંઈ જ જરૂર નથી. હવે થોડી એવી આપણે હિંગ ઉમેરી દેવાની છે. હિંગને રાઈ જીરું સરસ થઈ જાય એટલે તરત જ આપણે ઝીણી સમારેલી એક ડુંગળી ઉમેરી દેશું અને ડુંગળીને પણ આપણે સરસ સાતડી લેવાની છે.
અહીંયા આપણે લસણની પ્યોરી નથી કે પેસ્ટ નથી ઉમેરવાની, કારણ કે આપણે આગળ વડીની અંદર પણ લસણ ઉમેરેલું હતું અને ગ્રેવીમાં પણ ઉમેરેલું છે, એટલે આપણે વધુ લસણ અહીંયા ઉમેરવાનું જ નથી. આ રીતે આપણે ડુંગળીને સરસ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી થવા દેવાની છે અને સતત ચલાવતા પણ રહેવાનું છે, જેથી ડુંગળી પેનમાં ચીપકી ન જાય એટલા માટે. તો બેથી ત્રણ મિનિટ માટે થવા દેશો એટલે ડુંગળી સરસ કેરમલાઇઝ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે જે ટમેટા અને ડુંગળીની પ્યોરી કરીને ઉમેરેલી તે ઉમેરી દઈશું, સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે શું કરવાનું છે, ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઢાંકણ ઢાંકીને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે ચેક કરીશું. આ રીતે ઢાંકણ ઢાંકીને આ રેસીપી તૈયાર કરશું ને ફટાફટ આપણા ટમેટા સોફ્ટ થઈ જશે, તમે જોઈ શકો છો. બે મિનિટ પછી આ રીતે ગ્રેવીમાંથી તેલ પણ છૂટું થવા લાગેલું છે. તો સૂકા મસાલામાં અહીંયા આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને હળદર પાવડર ઉમેરી દેવાનો છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી લેશું. મસાલાને પણ આપણે તેલમાં સરસ સાતળી લેવાના છે. આ જ રીતે મસાલા સાતળવાથી ખૂબ જ સરસ એવી આપણી ગ્રેવી તૈયાર થશે. અહીંયા સરસ પહેલાં બધી વસ્તુ સાતળી લેવાની છે, પછી જ આપણે ગ્રેવી જેટલું પાણી ઉમેરવાનું છે. જો પહેલાં પાણી ઉમેરી દેશું તો ટમેટાં ડુંગળીનો કાચો ટેસ્ટ આવશે આપણી સબ્જીમાં, જે સારો નહીં લાગે. આ રીતે બધી વસ્તુ સતળાઈ જાય પછી તમારે જેટલી રસો જોતો હોય તે મુજબ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે એક કપ પાણી ઉમેરેલું છે. હવે બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દઈશું અને ફરી આપણે ઢાંકણ ઢાંકીને ગ્રેવીમાં એક બોઇલ આવે ત્યાં સુધી રાહ જોવાની છે. પછી તેની અંદર આપણે આગળ પ્રોસેસ કરીશું. તો આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું. બે જ મિનિટમાં સરસ આ રીતે બોઇલ આવી જશે, તમે જોઈ શકો છો. આ રીતે ગ્રેવી સરસ ઉકળે પછી જ આપણે તેની અંદર જે આપણી વડી તૈયાર કરેલી હતી તે ઉમેરવાની છે. ઉતાવળ નથી કરવાની, ગ્રેવી ઠંડી હોય ત્યારે નહીં ઉમેરી દેવાની. આ રીતે ઉકળે પછી જ આપણે એ વડી ઉમેરવાની છે. હવે સાથે જ અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ ગરમ મસાલો ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દેવાના છે અને બધી વસ્તુને ફરી આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી આપણું વટાણાની વડીનું શાક તૈયાર છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે વટાણાની સબ્જી બનાવશો ને એટલે બધાને ખૂબ જ પસંદ આવશે અને યુનિક પણ લાગશે. અત્યારે સિઝન છે એટલે આપણે અલગ અલગ પ્રકારે વટાણા ખાતા હોઈએ છીએ, પણ એકનું એક વટાણાનું શાક ખાઈને તમે બોર થઈ ગયા હોય તો આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. વડી ઉમેરી દઈ પછી શાકને આપણે બે મિનિટ માટે આ રીતે ખુલ્લું જ પકાવવાનું છે, જેથી વડીમાં પણ સરસ ગ્રેવીનો ટેસ્ટ આવી જાય એટલા માટે. તો આ રીતની આપણે સબ્જીમાં ગ્રેવી રાખેલી છે, કારણ કે આની અંદર ચણાનો લોટ ઉમેરેલો છે તે પાણી પીસે એટલા માટે થોડી ગ્રેવી આપણે રાખેલી છે, કારણ કે સબ્જી ઠંડુ થશે એટલે થોડું હજી પણ થીક થશે એટલા માટે. તો સબ્જી તૈયાર છે. ગરમા ગરમ સબ્જીને તમે રોટલી, રોટલા, પૂરી, પરોઠા કે રાઈસ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એકવાર તો જરૂરથી આ રીતે તમે વટાણાનું આ રીતનું સબ્જી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. આટલા માપથી તમે સાત વ્યક્તિઓને સર્વ કરી શકો તેટલી સબ્જી.